હેલો ગાઈસ, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવાના છીએ માટેલ અને ચોટીલા. મમ્મીને લઈ જશું. આજે આપણે કામની રજા રાખી એટલા માટે. આ રે આપણી ગાડી, એને પહેલા આપણે કરી આપશું સર્વિસ. અહીંયા ફૂલ ટાંકી કરી નાખીએ પેટ્રોલની. આવી રહી એક ચાવી. તો ચાલો જોતા રહ્યો. દોસ્તો, આપણે ગાડી ધોવાઈ ગઈ અને હવે થાય છે એની પાલિશ. તો તમે જોતા રહ્યો, વિડીયોમાં દેખાડું. તો હાય હેલો દોસ્તો, અમે જઈએ છીએ અત્યારે જડેશ્વર, જડેશ્વરથી સીધા માટેલ, પછી ચોટીલા. તો આપણે જોતા રહીજો વિડીયોમાં, બધું દેખાડવાના છે અમે ને મારા મમ્મી બે. જુઓ, આવ્યા હતા આપણે દાદાના દર્શન કરવા. હવે જઈશું સીધા જડેશ્વર. વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો એટલે આપણે તમને બધું દેખાડીને. ગાડી આપણી સર્વિસ થઈ ગઈ છે, જુઓ. અહીંથી હવે સીધા આપણે રસ્તો પકડશું, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહીજો, બરોબર? તો ચાલો. તો હેલો દોસ્તો, આપણે આવી ગયા છીએ ભંગેશ્વર, જો મહાદેવના મંદિરે. અમે ને મમ્મી બે પહોંચી ગયા છીએ. તો ચાલો આપણે તમને દર્શન કરાવી. જો, આવું એક મંદિરે આવશો એટલે ફૂલ મસ્ત આવશે બધું. આપણે પાણીની, બાથરૂમ બધી સુવિધા છે. તો ચાલો તમને આપણે દર્શન કરાવી ભગવાન માતાજીના બધાના. આ ભીમેશ્વર મહાદેવ જુઓ, આપણે આ એરિયા અહીંયા બેસી છે. અરે મહાદેવ મહાદેવ, જય ગૌ માતા.
તો આપણે પહોંચી ગયા ઉપર ટોચ ઉપર. તો મમ્મીને જવા દેખાડી. આલી પાત આવો જ્યાં બધું બાકી જ છે. અને ઉપર અહીંયા ગાયત્રી માતાજીનું મંદિર. આજે મમ્મીને આપણે બધા સ્થળ ફરાવાના હી, દર્શન કરાવવાના હી. તો તમે મમ્મીને પપ્પાને સમજી શકતા હોય. આપણે આમ હોય સજનું કે આપણે બધે ફેરવી, તો આપણે આ પહેલી વાર હવે ગાડી આવી છે તો જઈ ફેરવવા. દર મહિને ક્યાંક નવી જગ્યાએ આપણે જઈશું. હે હા, અહીંયા આમ ફરીને આપણે અહીંથી આમ આવવું પડે. અને આ બધું જો વાઇબ કેવું મસ્તીનું છે ને, એક નંબર લોકેશન. તો આપણે સપોર્ટ કરજો. આ એક્ટિવા છે તો આવતા વરે સમજો ને, એ તો ઉપર વાળે અને માતાજી જાણે છે. મહેનત કરવામાં પાછી પણ કરવાનું નથી. તો આપણે તમે જોતા રહ્યો ને, તમને આપણે હજી સ્થળ ફેરવતા જઈશું. અને આપણે ત્રણ ભાગ બનાવી તો, કારણ કે એક વિડીયોમાં બધું નહીં પોસિબલ થાય આપણે દોસ્તો. આવું બધું વ્યૂ ને તમને આપણે દેખાડવાનું છે. જો બક ડગ બેથી આ એટલે હનુમાન દાદા હે ને. તો આપણે બીજો કાંઈ નહીં, બસ તમે જોતા રહી વિડીયોમાં ખૂબ મજા આવશે. અને વિડીયોને આપણે જાજો લંબાવશો નહીં, તો મેન મેન પાર્ટ ને એવું બધું મેન મેન જગ્યા આપણે તમને દેખાડશું, તો જોતા રહ્યો. અને દર મહિને આવશે તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તમારા ભાઈને. એક એક સબસ્ક્રાઈબ આપણા માટે કિંમતી નથી, પૈસા પૈસાની આપણે કંઈ જરૂર. આપણે તમને માંગવું ખાલી એક સબસ્ક્રાઈબને ફોલો, બસ. આ રહી આપણા મહાદેવ. તો ચાલો આપણે સીધા હવે મળીએ આગળ. તો અમે દોસ્તો પહોંચી ગયા છીએ જડેશ્વર. તો ચાલો તમને દેખાડીએ આગળ, જોતા રહીજો. હા જો ધાર્યો કેવો આવ્યો છે, આવી ગયો આપણે મહાદેવ મંદિર ને લોકેશન જોવો. તો ચાલો આપણે સીધા જઈએ અંદર. તો ચાલો અહીંયા ગાડી આપણે પાર્ક કરી નાખી દોસ્તો. તો અમે પહોંચી ગયા છીએ અત્યારે જડેશ્વર. તો ચાલો હવે આપણે તમને જડેશ્વરના દર્શન કરાવી.
પાછા આવ્યા. મને યાદ ન હોય.
તો દોસ્તો, આપણે આવી ગયા છીએ જડેશ્વર મહાદેવના મંદિરે મમ્મીને દર્શન કરાવવા. કેટલા 20 વર્ષ થઈ ગયા ને? કેટલા વર્ષ થયા?
કેટલા વર્ષ
15 વર્ષ થઈ ગયા છે.
થઈ જાય ને.
15 વર્ષ પછી અહીંયા અહીંયા રહીએ તોય આટલા મોડા અહીંયા પગ ગોલા થાય છે ગરમ. મહાદેવ મહાદેવ મહાદેવને કઈ દર મહિને ક્યાંક ના ક્યાંક ફરતા રહીએ, દર્શન આપો કઈ. જય માતાજીમાં. હર મહાદેવ મહાદેવ. દોસ્તો, મહાદેવના દર્શન કરી લીધા છે. હવે જઈશું આપણે માટેલમાં ખોડલના ધામે. તો આપણે તમે જોતા રહ્યો. આવી રીતના બધે ફરવાના છીએ. આજ માટેલ ને ચોટીલા બાકી રહ્યું. આજે હાઈન પડવાની પાછી 11 વાગ્યાના નીકળ્યા હતા. ભાઈ દ્વારકા સોમનાથ બધેથી બાકી આપણે જોતા રહીએ, પછી જઈશું. નહીં જવું ને દ્વારકા સોમનાથ?
દ્વારકા.
હા, મહિનો દી પછી જાય. અને એ પાસે એક્ટિવામાં જવું હોય તો આપણે જોતા રહીજો. પછી લાયસન્સ હજી કઢાવવાનું છે, પરીક્ષા દેશો આવું પછી આપણે જઈશું, બરોબર? તો હા ને હેલો દોસ્તો, હવે જઈએ આપણે માટેલ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ આપણે જોડાઈને રહેજો અને ખૂબ જ મજા આવશે. તો જો આ રસ્તો આપણે હવે સીધો જાય માટેલ. જડેશ્વર પંગેશ્વરથી આવ્યા, મહાદેવના દર્શન કરીને બે જગ્યાએથી, અને હવે આપણે જઈએ સીધા માટેલ. આ રસ્તો આપણે જઈએ માટેલ. તમે વિડીયોની માણો મોજ. તો અહીં નદી કેટલી બધી અમારા અહીંથી જાય છે, એક નંબર છે. અને ચકલે ચકલી જોવો છે. હા, તો wankaner જ ગણાય. આ જોવો દોસ્તો, ફોટા પાડ્યા મમ્મીના ને મારા બેયના. અને હવે આપણે આ વ્યૂ જોવો તમે, નજારો. ચાલો આપણે તમે જોતા રહ્યો આગળ, આવી રીતના ખૂબ જ મજા આવશે.
હાલો દોસ્તો, આપણે પહોંચી ગયા માટેલ. જો આ છે માટેલ ચોકડી, એટલે ઢોવા ચોકડી મેન. હવે જઈશું માટેલ, તો આપણે જોતા રહીએ વિડીયોમાં આગળ. બાકી ભાઈ માટેલ પહોંચી ગયા છે. અહીંથી 2 કિલોમીટર જ છે. તો આપણે મમ્મીને હું કહું કે અહીંયા હું અંદર આમ કારખાને જાઉં, 2 કિલોમીટર દેખાડું છું. જો એ આ શિયાળો પેડો ભાઈ, હપ પેડ. અને ક્યાં જવું? અહીંથી જા, અહીંથી વળાંક વાળું આ બોર્ડ રહ્યું ને, આવડા રસ્તે જવાના. ભાઈ ક્યાંથી આવ્યા? અહીંયાથી આ મંદિર આમ ઠેઠ. હા હા, ત્યાંથી હવે આ માતાજીના મંદિર અહીંયા જ છે.
એથી લઈ જાય.
જો તો દોસ્તો, આપણે જો આગળ વિડીયો બંધ કરું, આગળ ત્યાં જઈને સીધું મંદિર જઈને બતાવું. હાલો દોસ્તો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ માટેલ. તો જુઓ, પ્રસાદીની લઈ લીધું છે. હે હા, આપણા માટે હમણાં જાય અંદર. અહીંયા હાલ મમ્મી. ચંપલ ઉતર ને કાંઈ.
પેલા હું જઈ આવું બેટા, પગે લાગી પછી પછી.
ક્યાં અહીંયા જવાય ને. મૂકી દે, મૂકી દે, મૂકી દે. હવે તોડી નાખો હાથને. જો દોસ્તો, પહોંચી ગયા છે આપણે માટે.
દોસ્તો, આપણે પહોંચી ગયા છે માટે, તો તમે જોતા રહી વિડીયોમાં. કરાવી દર્શન. જય મા ખોડલ. દોસ્તો, આપણે આ ફોટા દર્શન ને આ પ્રસાદી બધું કરાવી દીધું ને હવે આપણે જઈશું સીધા ચોટીલા. તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહી જાય. તો આપણે મમ્મીને લઈ જવાના છીએ. હવે આ છેલ્લી જગ્યા છે, તો ચાલો મળીએ આગળ, જોતા રહીજો કન્ટિન્યુ. બરોબર. હા દોસ્તો, આપણે અહીંયા પી લે હવે રસ. ગરમી બહુ છે, જોવો. રબ પીને હવે પછી જઈશું સીધા આપણે હવે ચોટીલા. ઠંડો જ છે, બરફ નથી. સેજ સેજ નાખી દે ને બે મિનિટ. હાલે મમ્મી, હાલે. ઢોરાય નહીં, જોઈએ હરખો પકડજે.
જાવ એઠી કેવી નીંદર આવે.
તો પાણી છીસાય છે, એક લઈ લેવાનું, પછી મોઢું ધોઈ લેવાનું હોય.
મોઢું ધોઈને ના રે ના, નિરાતે જવાય નહીં બા. આખી રાત થાય હું પછી ઉસાળે ચડે ખબર.
હા, હે ને ચાલો દોસ્તો, અત્યારે જઈએ હવે આપણે રાજા વડલા મેલડી માના મંદિરે. તો જોતા રહ્યો, આપણે તમને દેખાડી. ચોટીલા તો ન જવાનું, ના પાડી દીધી, કારણ કે આપણે ટાઈમમાં પછી ભેગું ન થાય, રાત પડી જાય એવું છે. એટલે હવે આ આવતી વાર રજા પડે ને તો પછી જઈશું. તો આપણે હવે તમને જો આ દેખાડી દે માં મેલડી મંદિરે, તો ચાલો જોતા રહીજો. કેવું વ્યૂ છે બાકી છે ને, એક નંબર. અહીંથી હવે આપણે થોડુંક જ બાકી છે, તો ચાલો અહીંયા જઈને સીધા હવે આપણે તમને દેખાડું. તો આપણે પહોંચી ગયા છીએ માં મેલડી માના મંદિરે રાજા વડલા. તો જોવો, જય માં મેલડી. આપણે કાલ રવિવાર હતો, આવી ન લઈ ગયા, એટલે સોમવારે આવ્યા. જય માં મેલડી. આપણા મમ્મીની માનતા હતી, મેં તો ઉતાર નાખી હતી પણ પગે લાગુ નહોતું. મમ્મી આપણે આવી ગયા છે, જુઓ. તો ચાલો હવે નારિયેળની અહીંયા મૂકી દઈ અને પગે લાગી લઈએ આપણે દઈ. તો હાલો દોસ્તો, ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છીએ. થાકીને બાકીને ચોટીલા ગયા નહીં, આપણે જે ગયા એ આપણે મસ્ત ફેરાય. હવે આગળ ટ્રીપ હવે પાછી કરશું મમ્મી આરે પાછું ફરવાનું. તો આપણે તમે વિડીયો કેવો લાગ્યો જણાવજો. તો પાછા બીજી વાર જઈશું થોડાક દી પછી, બરોબર. તો આ વિડીયો તમને ગમ્યો હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે છેલ્લે આમ જોતા હોય મારો વિડીયો, એને એક વાત કહેવા માંગુ તો તમે પાછો પહેલેથી જોજો વિડીયો, ખૂબ મજા આવશે. અને મજા આવી હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક જરૂરથી કરજો. તમારા ભાઈને એક ફોલો કરજો યાર, કારણ કે આ પછી મમ્મી પાંજો લઈ જાવ ને, સમજાવો ને, ફોર વ્હીલ. તો ચાલો હવે આપણે મળશું આગલા વિડીયોમાં. તો બાય બાય ને ટાટા. અહીંયા vlog થાય એન્ડ.